ને ભૂલા ભૂલાની નવો વીડિયો અને મસ્ત માણા ભલે લાગશે વાર પણ આવશે મજા, કારણ કે આજે રાજભા ગઢવીનો વીડિયો બનાવવાનો છે, મોજ કરાવવાની છે માણસને. કારણ કે મોજ એટલે કે રાજભા ગઢવી કે કારણ કે એક ચોપડી નહોતા ભણ્યા, ખાલી ભીંહમાં એના બાપા ભેરા જતા હતા. એક પાટી હતી અને એક ખાલી માટીની પેન હતી, એનાથી ભણતા હતા. આજ પણ ભારત દેશની અંદર મોટા કલાકાર ભણાય. જેટલી વાતો કરી એટલી થોડા આપે તો એના મામા એ આપણા ભાણેજ ભણાય. એટલો યાદ રાખી લેજો કે જેટલો શેર થાય એટલો રાજભા ગઢવીની વીડિયો પહોંચાડી દેજો. આપણું નામ વિશ્રામભાઈ આહિર chhanga છે. માણા ભલે લાગે વાર પણ આવજે, આવશે મજા, એટલો યાદ રાખી લેજો. હા, રાજભા ગઢવી અને ભણતરમાં ધ્યાન દેવાની ફરજિયાત જ છે, પણ ભણીએ તો જ આપણે ગણી શકીએ છીએ ને. પણ એ ભણ્યો નહોતો તોય પણ આજે આગળ છે ને. તો ચોપડી એટલો ધ્યાન દેજો અને ફર્યા ઓછો ધ્યાન દેજો. ભાઈઓને બહેનોને ખાસ વિનંતી કરું છું. હા, જય મા વાઘેશ્રી રાત રાતી, જય મા રવેચી રાત રાતી, જય દ્વારિકાવાળા રાત રાતી રાત રાતી.